ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રાવણ માસ અમાસ, આ અમાસને પીઠોરી અમાસ પણ કહેવાય છે. હરે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. શિવ પાર્વતી અને લક્ષ્મીનારાયણ ભગવાનની કૃપાથી તમારી બધી જ મનોકામના પૂરી થાય એવી મારી પ્રભુને પ્રાર્થના છે. શ્રાવણ માસની વદપક્ષની અમાસનું બહુ વધારે મહત્વ છે. આ અમાસને કુશગ્રહિણી પીઠોરી અમાસના નામથી ઓળખાય છે. કહેવાય છે કે આ દિવસે પિતૃને પ્રસન્ન કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને ઘણી જગ્યાએ સ્ત્રીઓ પોતાના સંતાનની લાંબી ઉંમર માટે, સુખ સમૃદ્ધિ અને સંકટોથી રક્ષા કરવા માટે પીઠોરી અમાસનું વ્રત પણ કરે છે. મા દુર્ગાની પૂજા કરે છે અમાસના દિવસે. જે વ્યક્તિ આ દિવસે તેના પિતૃઓને યાદ કરી અને એ નિમિત્તે દાન પુણ્ય કરે છે અને આ કથાને સાંભળે છે, તો એના ઘરમાં, એના પરિવારમાં પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થાય છે અને બ્રાહ્મણ પૂજારી લોકો વર્ષભરના કર્મકાંડ માટે કુશ, એટલે કે જેને આપણે ડાબ કહીએ છીએ, જે એક પ્રકારનું ઘાસ છે, તો કુશ નામના ઘાસને નદીઓમાંથી, ઘાટોમાંથી ઉખાડીને, ઉપાડીને પોતાના ઘરે લઈને આવે છે અને આ કુશનો આખા વર્ષમાં ઉપયોગ કરે છે. માટે આ અમાસને કુશોપત પાટની અમાસ પણ કહેવાય છે. તો આજે હું તમને સંભળાવવા જઈ રહી છું પીઠોરી અમાસની બહુ દુર્લભ અને પૌરાણિક કથા, જે તમે બધા ભક્તગણ બહુ શ્રદ્ધાથી પ્રસન્નચિત મનથી પૂરી સાંભળજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. બહુ સમય પહેલાની વાત છે. એક પરિવારમાં 7 ભાઈ રહેતા હતા. બધાના લગ્ન થઈ ગયા હતા. બધાને નાના નાના બાળકો પણ હતા. પરિવારની સલામતી માટે સાતેય ભાઈઓની પત્નીએ પીઠોરી અમાવસ્યાનું વ્રત રાખવા માંગતી હતી. પણ જ્યારે પહેલા વર્ષે મોટા ભાઈની પત્નીએ વ્રત રાખ્યું તો એના દીકરાનું મૃત્યુ થઈ ગયું. બીજા વર્ષે ફરી એક દીકરાનું મૃત્યુ થયું અને આવી રીતે 7 વર્ષ થયું. સાતમા વર્ષે પણ આવું જ થયું. ત્યારે મોટા ભાઈની પત્નીએ આ વર્ષે તેના મરેલા પુત્રનું શબ ક્યાંક સંતાડી દીધું. ગામની કુળદેવીમાં પોલેરમ્મા, જે મા દુર્ગાનું જ એક સ્વરૂપ છે, એ ગામની કુળદેવી હતા.
તો એ સમયે ગામના લોકોની રક્ષા કરવા માટે માં પોલેરમ્મા પહેરો ભરી રહ્યા હતા. તેમણે જ્યારે આ દુઃખી કકળતી માને જોઈ તો આનું કારણ જાણવાની માને ઈચ્છા થઈ. એટલે માં પોલેરમ્માએ મોટા ભાઈની પત્નીને દુઃખી થવાનું કારણ પૂછ્યું તો મોટા ભાઈની પત્નીએ બધી જ ઘટના દેવી માં પોલેરમ્માને કરી દીધી. દેવી માને તેના પર દયા આવી ગઈ. દેવી પોલેરમ્માએ એ દુઃખી માને કહ્યું, હે પુત્રી, એ બધા સ્થાન પર મને ચડાવેલ હળદર હલ્દી છાંટી દે છે. જ્યાં જ્યાં તારા દીકરાના અંતિમ સંસ્કાર થયા છે ને ત્યાં આ મને ચડાવેલી જે હળદર છે, જે હલ્દી છે એ છાંટી આવજે. એટલે મોટા ભાઈની પત્નીએ આવું જ કર્યું. જ્યારે મોટા ભાઈની પત્ની ઘરે પાછી આવી તો સાતેય પુત્રને જીવતા જોઈને તેની ખુશીનો પાર ન રહ્યો. ત્યારથી જ એ ગામની દરેક માતા સ્ત્રી જે હતી તેના સંતાનની લાંબી ઉંમરની કામના માટે પિઠોરી અમાવસનું વ્રત કરવા લાગી. આવી જ એક બીજી કથા પણ છે મિત્રો. એક સમયની વાત છે, નર્મદા નદીના તટ પર ઇન્દ્રપુરી ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા.
એ બ્રાહ્મણ તેના પિતાજીનું શ્રાદ્ધ કરે છે.
તેના પિતાનું શ્રાદ્ધ કરવામાં આવે છે.
એ બ્રાહ્મણની દીકરાની વહુ ગર્ભવતી હતી.
એટલે એ જ દિવસે તેને પેટમાં દુખાવો ઉપડ્યો અને પછી તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પણ કોઈ પાપના કારણે એના બાળકનું મૃત્યુ થઈ જાય છે તો ત્યાં ભોજન કરવા આવેલા બેઠેલા બ્રાહ્મણો ભૂખ્યા રહી જાય છે. આવી જ રીતે 6 વખત થયું. સાતમા વર્ષે પણ આવું જ થયું. એટલે બ્રાહ્મણને અત્યંત ક્રોધ આવ્યો અને પછી તેણે તેના દીકરાની વહુને એના ઘરેથી કાઢી મૂકી. તે વહુ બિચારી રડતી કકળતી જંગલમાં ચાલી ગઈ. ત્યારે તે જંગલમાં એની મુલાકાત, એની ભેટ એક ચંડાલની પત્ની સાથે થઈ. ચંડાલની પત્ની એ વહુને પૂછે છે કે તું કોણ છે, અહીં આ જંગલમાં કેમ ભટકી રહી છે? જલ્દીથી બતાવ, જો મારો પતિ આવી ગયો ને તો તને મારીને ખાઈ જશે. તો વહુ બોલી કે શ્રાવણ માસમાં મારે જે પણ બાળક થાય છે એ જન્મ લેતા જ મરી જાય છે અને એ દિવસે પણ મારા સસરાના પિતાનું શ્રાદ્ધ હતું. મારા સસરાના પિતાના શ્રાદ્ધમાં મારા ઘરે બ્રાહ્મણ ભોજન કરવા આવ્યા હતા અને એ જ દિવસે મારું બાળક મરી ગયું, એટલે એ બ્રાહ્મણો ભૂખ્યા જ રહી ગયા. અને આવી રીતે 6 બાળકોનું મૃત્યુ થઈ ચૂક્યું હતું અને સાતમા બચ્ચાને પણ આવું જ થયું. એટલે મારા સાસુએ અને સસરા મારાથી નારાજ થઈ ગયા. મારા સાસુ સસરા મારાથી નારાજ થઈ ગયા. તેમણે મને કહ્યું કે મારા પિતા 7 વર્ષથી ભૂખ્યા છે. સંજોગવશ એ વહુને સાતેય વખત જે એને સુવાવડનો સમય આવે એ શ્રાવણ અમાસના દિવસે જ આવે, તો સાતેય વર્ષ આવું જ થયું.
એ વહુના સસરા કહે છે કે મારા પિતા 7 વર્ષથી ભૂખ્યા રહી જાય છે, તું મારા ઘરેથી બહાર નીકળી જા, તારા કારણે આ બધું થઈ રહ્યું છે, માટે હું મરેલા બચ્ચાને સાથે લઈને હું અહીં આવી ગઈ છું. એ વહુ એ ચંડાલની પત્નીને આવું કહી રહી છે. ત્યારે ચંડાલની પત્ની કહે છે, બહેન તું ચિંતા ના કર, તું અહીંથી થોડી આગળ જઈશ તો એક બીલીના ઝાડ નીચે તને એક શિવલિંગ દેખાશે, ત્યાં એક ઝાડ ઉપર તું ચડીને બેસી જજે. જ્યારે રાતમાં ત્યાં નાગ કન્યાઓ, દેવ કન્યાઓ, સ્વર્ગની અપ્સરાઓ પૂજા કરવા માટે આવશે તો ખીર પૂરીનો પ્રસાદ ચડાવશે અને જ્યારે એ તને જોઈને કંઈ પૂછે તને તો તું તારી બધી જ વાત કહી દેજે. એટલે વહુ ત્યાંથી ચાલી જાય છે અને થોડે આગળ જાય છે તો એને એક બિલ્લીનું ઝાડ દેખાણું અને ત્યાં ઊભી રહી અને આમ તેમ જોવા લાગી તો ત્યાં તેને એક શિવલિંગ દેખાયું. પછી એ પાસેના એક ઝાડ નીચે ઝાડ પર ચડીને બેસી ગઈ. રાત થઈ તો નાગકન્યાઓ, દેવકન્યાઓ અને સ્વર્ગની અપ્સરાઓ મા પાર્વતી અને ભોળાનાથની પૂજા કરવા ત્યાં આવી. ત્યારે ભોળાનાથને ખીર પૂરીનો પ્રસાદ ચડાવ્યો એટલે બધાની નજર એ બ્રાહ્મણ વહુ પર ગઈ. તો તે બધી દેવકન્યાઓએ પૂછ્યું કે દેવી, તમે કોણ છો અને અમારી ગુપ્ત પૂજાને ચોરી છુપીથી કેમ જોઈ રહી છો? તો એ વહુ નીચે ઉતરી ઝાડ પરથી અને એ બધાને પ્રણામ કરે છે અને બધાને જ બધી ઘટના કહે છે. તેના 7 બાળકના મરવાની આ બધી જે ઘટના એ કન્યાઓને, દેવ કન્યાઓને, દિવ્ય કન્યાઓને કહે છે. એટલે દિવ્ય કન્યાઓએ તેને પીઠોરી અમાસનું વ્રત કરવાનું કહ્યું. ત્યારે બ્રાહ્મણની વહુએ શ્રાવણ માસની અમાસનું વ્રત કર્યું અને તેના પિતૃઓને તર્પણ કર્યું, પિતૃઓનું તર્પણ કર્યું. ત્યારબાદ તેના સાતેય બચ્ચા જીવતા થઈ જાય છે અને એ અપ્સરાઓ, દિવ્ય કન્યાઓ સાતેય બાળકોને આશીર્વાદ આપીને ચાલી ગઈ. બ્રાહ્મણ વહુ તેના બાળકોને લઈને ગામમાં આવી. જ્યારે ગામના લોકો બ્રાહ્મણની વહુના 7 બાળકો જુએ છે તો બ્રાહ્મણને એના સસરાને જઈને બતાવે છે. તો બ્રાહ્મણ જે આ વહુના સસરા છે એ કહે છે કે તમે બધા ખોટું બોલી રહ્યા છો, આવું બને જ નહીં. પછી જ્યારે અડધા કલાક બાદ વહુ તેના બાળકોને લઈને ઘરે આવી તો એના સસરા આ બધું જોઈને ચોંકી ગયા અને ઘરની અંદર ગયા. મુઠ્ઠીભર ચોખા અને થોડું પાણી હાથમાં લઈને બહાર આવ્યા અને ચોખા અને પાણી બાળકો ઉપરથી 7 વાર ફેરવી અને ઘરની છત પર ફેંકી દીધું. પછી હાથ પગ ધોઈને આવ્યા. પછી તેણે તેની બધી જ વાત વહુને પૂછી, બધી ઘટના પૂછી, તો વહુએ જે પણ એની સાથે ઘટના ઘટી, જે થયું એ બધું સાચું સાચું તેના સસરાને બતાવી દીધું. વાત સાંભળી ત્યાં ઉપસ્થિત બધા લોકો બહુ ખુશ થયા અને એ બ્રાહ્મણ, બ્રાહ્મણી, વહુ અને દીકરો તેના બાળકો સાથે ખુશી ખુશીથી રહેવા લાગ્યા. જય હો ભગવાન ભોળાનાથની. હે ભોળાનાથ, જેવી કૃપા તમે બ્રાહ્મણની વહુ પર કરી એવી જ કૃપા આ કથા વાર્તા સાંભળનાર, કહેનાર, હોંકારો ભરનાર તમારા બધા જ ભક્તગણો પર કરજો. તેમની બધી જ મનોકામના પૂરી કરજો. પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય. શિવ પાર્વતીની જય. હવે સાંભળીએ આપણે અમાસની બીજી કથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. એ બંને ભગવાનના ભક્ત હતા. તેના ઘરમાં બધું જ હતું, પણ તેને કોઈ સંતાન ન હતું અને એ બંને સંતાન ન હોવાથી ખૂબ જ દુઃખી હતા. એક દિવસ બ્રાહ્મણે બ્રાહ્મણીને વનમાં તપસ્યા કરવા માટે જવાનું કહ્યું અને બ્રાહ્મણ હવે ભગવાન પર વિશ્વાસ રાખી, ભરોસો રાખીને વનમાં ચાલ્યા જાય છે. જંગલમાં જઈને એ બ્રાહ્મણ તપસ્યા કરવા લાગ્યા અને તેને તપ કરતા કરતા બહુ વર્ષ વીતી ગયા. આ સમય દરમિયાન તેને વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયું એક દિવસ. એટલે તેણે વિચાર્યું કે મારું જીવન હવે સમાપ્ત કરી દઉં. આમ વિચાર કરીને એ તેનું જીવન સમાપ્ત કરવાના ઉદ્દેશથી એક ઝાડની ડાળી પર ફાંસીનો ફંદો બનાવીને મરવા માટે તૈયાર થઈ ગયો. બ્રાહ્મણને આવું કરતા જોઈને ત્યાં સુખ અમાવસ્યા પ્રગટ થયા અને બ્રાહ્મણને મરતા રોકતા અમાવસ્યામાં બોલ્યા. બ્રાહ્મણને મરવાથી રોકે છે અને અમાવસ્યા માતા કહે છે કે હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં 7 જન્મ સુધી કોઈ સંતાન નથી લખ્યું, પરંતુ હું તને 2 કન્યાનું વરદાન આપું છું. તું એક કન્યાનું નામ અમાવસ્યા રાખજે અને બીજીનું નામ પૂનમ રાખજે. તારી પત્નીને કહેજે કે સુખી અમાવસ્યાનું નિયમપૂર્વક પાલન કરે. અમાસના દિવસે એક વાટકો ચોખા લઈ અને દક્ષિણા સહિત કોઈ મંદિરમાં દાન કરી દે. આ નિયમનું પાલન લગાતાર 1 વર્ષ સુધી કરે. 1 વર્ષ સુધી આવું કરવાનું છે. એક વાટકો ચોખા સહિત દક્ષિણા સહિત દાન કરવાનું છે. સુખ અમાવસ્યા પાસેથી આવું વરદાન મેળવીને બ્રાહ્મણ તો ઘરે આવ્યા અને તેણે બધી વાત તેની પત્નીને કહી. ત્યારબાદ અમાવસના દિવસે બ્રાહ્મણીએ વ્રત રાખ્યું. થોડા સમય બાદ એ બ્રાહ્મણના ઘરે 2 કન્યાનો જન્મ થયો. એટલે બ્રાહ્મણે એક કન્યાનું નામ અમાવસ્યા અને બીજી કન્યાનું નામ પૂનમ રાખ્યું. ધીરે ધીરે કન્યાના મોટા થવા પર બ્રાહ્મણે એ કન્યાના વિવાહ કરી દીધા. મોટી બહેન અમાવસ્યા બહુ ધાર્મિક હતી અને પૂનમ નાની બહેન ભગવાનમાં બિલકુલ રસ ધરાવતી ન હતી.
મોટી બહેન અમાવસ્યાના ઘરે તો સુખ અન્નધનના ભંડાર હતા, પણ નાની બહેન પૂનમના ઘરે દુઃખ ને દુઃખ જ હતું. જ્યારે મોટી બહેન અમાવસ્યાને નાની બહેન વિશે આ બધી વાત ખબર પડી કે એની બહેન ખૂબ દુઃખી છે, તો અમાવસ્યા બળદગાડામાં તમામ સામગ્રી ભરી, સામાન ભરીને નાની બહેનના ઘરે ગઈ અને કહ્યું કે બહેન પૂનમ, તું સુખી અમાવસ્યાનું વ્રત કર અને પૂજા કર, ઉપવાસ કર. આવું કરવાથી તારા ઘરે સુખ સમૃદ્ધિનો ભંડાર ભરાઈ જશે. એક વર્ષ સુધી ચોખાનો વાટકો ભરીને દક્ષિણા સહિત દાન કર. હવે પૂનમે પણ આવું જ કર્યું તો થોડા જ દિવસોમાં તેના ઘરમાં ધન ધાન્ય સંતાન વૃદ્ધિ થવા લાગી. આવી રીતે અમાસનું વ્રત વિધિ વિધાનથી કરે છે એના ઘરે સુખ સમૃદ્ધિ શાંતિ ધન ધાન્યના ભંડાર અમાવસ્યા માની કૃપાથી ભરાઈ જાય છે. તો પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય, પાર્વતે પતે હર હર મહાદેવ. હવે આપણે સાંભળીએ ભક્ત મિત્રો પીપળા દેવની કથા. પ્રિય ભક્તો, અમાસના દિવસે પીપળાને સિંચવાનું અને તેની કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે. માટે હવે આપણે સાંભળીએ ધન ધાન્યથી ભરપૂર ઘર કરનાર, સુખ સમૃદ્ધિ શાંતિ પ્રદાન કરનાર પીપળા દેવની કથા. બોલો પીપળા દેવની જય. એક ગામમાં એક શેઠ શેઠાણી રહેતા હતા. શેઠાણી બહુ જ ધાર્મિક પ્રવૃત્તિના હતા. નિયમથી ભગવાન વિષ્ણુની પૂજા કરતા, નિયમથી પીપળા દેવની પીપળાને જળ અર્પણ કરે, પૂજા કરે, દીવો કરે અને પરિક્રમા પણ કરે. શેઠાણી પાસે આમ તો બધું જ હતું, પણ તેને એક બહુ મોટું દુઃખ હતું કે તેને કોઈ સંતાન ન હતું અને આ દુઃખના કારણે શેઠ શેઠાણી બહુ જ દુઃખી રહેતા હતા. શેઠની ઉંમર હવે વધતી જતી હતી તો શેઠાણીને ખૂબ ચિંતા પણ થતી હતી. શેઠાણીની ચિંતા વધતી જાય એટલે એક દિવસ શેઠાણીએ એક ઉપાય કર્યો. તેણે જે દાયણ જે સુવાવડ કરાવે એ દાયણને ઘરે બોલાવી અને તેને કહ્યું કે શેઠને જઈને કહી દો કે હું ગર્ભવતી છું અને આ વાત પૂરા ગામમાં પણ ફેલાવી દો. આ કામ માટે તેણે દાયણને બહુ બધા પૈસા આપ્યા. દાયણ માની ગઈ. દાયણ તો માની ગઈ કે ચાલો આજે તો હું કહી દઈશ, પણ જ્યારે બાળકના જન્મનો સમય આવશે તો હું શું કરીશ? તો એ શેઠાણી કહે છે કે જ્યારે કોઈને ત્યાં બાળક જન્મે, જ્યારે મારા 9 મહિનાનો સમય પૂરો થવાનો હોય, જ્યારે કોઈને બાળક જન્મે તો થોડી વાર માટે તમે એ બાળકને અહીં લાવી તેને રડાવી દેજો અને આ કામ માટે હું તમને ઢગલો રૂપિયા આપીશ. હવે તો દાયણ માની ગઈ, કેમ કે એને તો પૈસાની લાલચ આવી ગઈ હતી. તેણે વિચાર્યું કે આ કામ માટે તો બહુ પૈસા મળે છે, મારું શું જાય છે આમાં, જે થશે એ શેઠાણી પોતે જોઈ લેશે, સંભાળી લેશે.
આમ આ જૂઠ શેઠાણીએ પૂરા 9 મહિના સુધી રાખ્યું. આ જૂઠમાં શેઠાણીએ પૂરા 9 મહિના કાઢ્યા. નવમા મહિનો પૂરો થતા એક દિવસ દાયણે કોઈને ત્યાં બાળકનો જન્મ થયો હતો, તો તે શેઠાણીના ઘરે લાવીને ત્યાં તેને રડાવી દીધું. બધાને એ બાળકના રડવાનો અવાજ સંભળાવી દીધો અને પૂરા ગામમાં કહી દીધું કે શેઠને ત્યાં દીકરાનો જન્મ થયો છે. અને પછી એ બાળક ફરી દાયણ જેનું હતું ત્યાં મૂકી આવી. હવે દીકરાના જન્મને સવા મહિનો થઈ ગયો. શેઠાણીએ પૂજાનો કાર્યક્રમ રાખ્યો. બાળકની કઈ પૂજા વિધિ હશે એનો કાર્યક્રમ રાખ્યો અને બાળકની જગ્યાએ કટાર રાખી દીધી. બધા લોકો પૂછવા લાગ્યા કે બાળક ક્યાં છે? શેઠાણી બોલ્યા, એને નજર લાગશે માટે તેને હું બહાર નહીં કાઢું. આમ કરતા કરતા 5 વર્ષ વીતી ગયા, પણ શેઠાણીએ આજ સુધી તેના દીકરાને કોઈને બતાવ્યો ન હતો. અહીં સુધી કે તેના પતિ શેઠને પણ હજી સુધી તેના દીકરાને બતાવ્યો ન હતો. એના દીકરાનું મુખ શેઠે જોયું ન હતું. એક દિવસ શેઠાણી બોલી કે મારે તો મારા દીકરાને કાશી ભણવા મોકલવો છે. તો શેઠજી બોલ્યા કે અરે, કમસે કમ મને મારા દીકરાનું મોઢું તો જોઈ લેવા દે, મને ખબર તો પડે મારો દીકરો કેવો છે. શેઠાણી બોલી, નહીં નહીં, હમણાં નહીં, હું જેમ કહું છું ને એમ કરો. તો શેઠજીએ એના દીકરાને ભણવા માટે કાશી મોકલ્યો અને આ વાત બધાને કહી દીધી કે મારો દીકરો તો હવે કાશી ભણવા ગયો છે. આવી રીતે દિવસો નીકળવા લાગ્યા. તે શેઠાણીનો દીકરો જેણે હજી સુધી કોઈએ પણ જોયો ન હતો, તો હવે તેની ઉંમર 16 વર્ષની થઈ જાય છે. એક દિવસ શેઠાણી શેઠને કહે છે કે મારે મારા દીકરાના લગ્ન કરાવવા છે, તમે એક સુંદર કન્યા શોધો અને મારા દીકરાના લગ્ન કરાવી દો. શેઠ બોલ્યા કે મને કેમ તું પાગલ બનાવી રહી છે? હજી સુધી તો મેં મારા દીકરાનું મુખ પણ નથી જોયું, મારા દીકરાને મેં જોયો નથી, હું તેના લગ્ન કેવી રીતે કરાવું? શેઠાણી બોલી, હું જેવું કહું છું ને એવું જ કરતા જાઓ, તમે કન્યા શોધો, દીકરો પણ આવી જશે. શેઠજી બોલ્યા, ઠીક છે. શેઠજી કન્યા શોધવા નીકળી ગયા. ચાલતા ચાલતા એક ગામમાં પહોંચ્યા. ત્યાં થોડી છોકરીઓ રમત રમી રહી હતી. જ્યારે બધી છોકરી તેના ઘરે જવા લાગી તો એક છોકરી જે શેઠને સમજુ લાગી, એ શેઠને સારી લાગી, તો તેની પાછળ પાછળ શેઠજી ચાલી નીકળ્યા. છોકરી જતી હતી એની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ઘરે પહોંચી અને શેઠે તેના પિતા સાથે વાત કરી અને લગ્ન નક્કી કરી નાખ્યા. છોકરીના પિતાએ શેઠજીને છોકરા વિશે પૂછ્યું તો શેઠજીએ શેઠાણીએ જેવું કહ્યું હતું એવું બધું છોકરીના પિતાને કહ્યું, શેઠજીએ બધું કહી દીધું, મારો દીકરો તો કાશી ભણવા ગયો છે. છોકરીના પિતા બોલ્યા કે તો લગ્ન કેવી રીતે થશે? શેઠ બોલ્યા કે કટાર સાથે વિવાહ કરાવી દો. લગ્નના રિવાજ શરૂ થયા, સગાઈ પણ કરવામાં આવી, કટાર સાથે લગ્ન પણ કટાર સાથે થયા, બધું વિધિ કટાર સાથે કરવામાં આવી અને આમ વહુ સાસરે આવી જાય છે. વહુને ઘરમાં થોડા મહિના વીતી ગયા. ઘરમાં બધું સારું ચાલી રહ્યું હતું, એકદમ સરસ ચાલતું હતું. પણ આસપાસના લોકોને ઝેર આવવા લાગ્યું. શેઠાણીને સંતાન ન હતા અને હવે ઘરમાં વહુ પણ આવી ગઈ તો આસપાસની પાડોશણ બળવા લાગી. એક દિવસ એક પાડોશણે વહુના કાન ભર્યા અને કહે છે કે તે તો તારા પતિને ક્યારે જોયો નથી, તો તારો પતિ અસલમાં છે કે નહીં, કે પછી તને આ બધા ગાંડી બનાવી રહ્યા છે? એટલે વહુ સાસુ પાસે જઈને પૂછે છે કે મારા પતિ ક્યાં છે અને ક્યારે આવશે? સાસુ બોલી કે વહુ આવું કેમ કહે છે? એટલે તે પાડોશણે કહેલી બધી વાત બતાવી દે છે વહુ. એટલે સાસુએ પાડોશણ સાથે વાત કરવાની ના કહી દીધી. હવે સાસુ જ્યારે ક્યાંય બહાર જાય છે કે મંદિરે જાય છે તો વહુ ઘરથી બહાર ન જાય એ માટે તેનું મન પણ લાગેલું રહે માટે વહુને રૂમોની ચાવીઓ આપતા જાય છે અને કહે છે કે હું ક્યાંય જાઉં તો રૂમો ખોલીને જોઈ લેજે. તો વહુ એવું જ કરે છે, રૂમોને ખોલી ખોલીને જોયા કરે છે. એક રૂમમાં વહુ સુંદર સુંદર કપડાં રાખ્યા હોય છે, એ કપડાં પહેરી પહેરીને જુએ છે અને ખુશ થાય છે. બીજા રૂમ ખોલે તો નવા નવા ઘરેણા હોય છે, એટલે રોજ નવા નવા ઘરેણા પહેરે છે અને ખુશ થાય છે કે મારું સાસરું તો બહુ પૈસા વાળું છે. ત્રીજા રૂમમાં બહુ જાતની મીઠાઈઓ હોય છે, ચોથા રૂમમાં અનાજ હોય છે. આમ બધા રૂમ ખોલી ખોલીને જુએ છે તો કોઈને કોઈ વસ્તુ ભરેલી હોય છે. એક દિવસ હવે આ બધું જ જોઈ વહુ કંટાળી ગઈ. પછી તેણે એક છેલ્લો રૂમ બાકી હતો એ ખોલ્યો. એ રૂમ એક જ બાકી હતો હવે તો એ રૂમ ખોલીને જોયું તો ત્યાંનું દ્રશ્ય કંઈક અજીબ જ હતું. તે રૂમમાં એક પીપળાનું ઝાડ હતું, એક મંદિર હતું અને બહુ બધા ભગવાનની મૂર્તિઓ, ફોટા હતા. વહુ ત્યાં જઈને બેસી ગઈ. એટલામાં તો પીપળાના ઝાડમાંથી એક છોકરો બહાર નીકળ્યો. વહુએ પૂછ્યું, તમે કોણ છો? તો એ છોકરો બોલ્યો કે હું તારો પતિ છું. વહુ બોલી કે તમે તો કાશી ભણવા ગયા હતા ને, ક્યારે આવ્યા અને આ રૂમમાં શું કરી રહ્યા છો? બહાર કેમ નથી આવતા? તમારા માતા પિતાને કેમ નથી મળતા? મને મળવા કેમ નથી આવતા? તો છોકરો બોલ્યો, કઈ ન પૂછો, જેવું હું કહું છું એમ જ કરતા રહો. વહુએ વિચાર્યું કે કંઈક તો અજીબ વાત છે, છતાં પણ એણે હા કહી દીધી. હવે તેણે તો તેના પતિને ક્યારેય જોયા ન હતા.
પછી એ વિચારે છે કે જો આ ઘરમાં છે, આવ્યા છે તો મારા પતિ જ હશે ને. તેની સાથે પછી તે ઘણી બધી વાતો કરવા લાગી. હવે જ્યારે પણ સાસુમાં ક્યાંય બહાર જાય છે, મંદિરે જાય છે, તો એ વહુ સીધો રૂમ ખોલે છે અને ઝાડમાંથી છોકરો નીકળતો અને બંને ઘણી બધી વાતો કરતા, જોડે ખાતા પીતા અને સમય વિતાવતા. એક દિવસ વહુ ગર્ભવતી થઈ ગઈ તો શેઠ શેઠાણી તેને બહુ જ બોલવા લાગ્યા, અરે તે તો અમારું ગઢપણ બગાડી દીધું, અમારું મોઢું કાળું કરી દીધું, અમારો દીકરો તો ઘરમાં નથી, તો આ બાળક ક્યાંથી આવ્યું? વહુને સવાલ કરે છે. તેના સાસુ સસરાની વાત સાંભળીને વહુ રડવા લાગી અને બોલી, તમે મને આવું કેમ બોલી રહ્યા છો? એટલે શેઠાણી બહુ નરમ અવાજે કહે છે, પંપાળીને પૂછે છે કે વહુ બેટા બોલ, આ બાળક કોનું છે? તો વહુ બોલી કે આ તમારા જ દીકરાનું બાળક છે, તે કાશીમાંથી ભણીને આવી ગયા છે, સાતમા રૂમમાં સંતાઈને રહે છે અને તમને હજી મળ્યા નથી, માટે તમને ખબર નથી. તમારા મંદિર ગયા બાદ હું રોજ સાતમા રૂમમાં જઉં છું, પછી અમે બંને બહુ વાતો કરીએ છીએ, ખાઈએ પીએ છીએ અને સાથે સમય વિતાવીએ છીએ. તો સાસુમાં બોલ્યા કે તો આ વાત તે મને પહેલા ક્યારે કેમ ન કહી? તો વહુ બોલી કે તમારા દીકરાએ મને ના પાડી હતી કે હમણાં કોઈને કંઈ કહેતી નહીં, મારી માને પણ નહીં. તો સાસુમાં મનમાં વિચાર કરે છે, કહે છે અને પછી કહે છે, સારું વહુ બેટા, ઠીક છે, અને હવે તારા પતિને કહી દેજે, ફરી તને મળે તો તારા પતિને કહી દેજે કે બહાર આવવું જ પડશે, સાતમા મહિનામાં શ્રીમંતનો કાર્યક્રમ છે, ત્યારે એમને અહીં ત્યાં આવવું જ પડશે, આટલી જાણ તું તારા પતિને કરી દેજે. બીજા દિવસે સાસુમાં જ્યારે મંદિર ગયા તો વહુએ રૂમ ખોલ્યો, પીપળાના ઝાડમાંથી છોકરો નીકળ્યો. તો તેણે કહ્યું કે સાસુમાએ આવું આવું કહ્યું છે. તો છોકરો બોલ્યો, સારું ઠીક છે, તારા શ્રીમંતમાં જ્યારે કાર્યક્રમ થશે ત્યારે હું ચોક્કસ આવી જઈશ. પછી સાસુ ઘરે આવી તો વહુને પૂછે છે કે મારા દીકરાને તે કહી દીધું? વહુ બોલી, હા માં, મેં બધું કહી દીધું, તેમણે કહ્યું છે કે એ જરૂર આવશે. સાસુ વહુ બંને નિશ્ચિત થઈ જાય છે. સાતમા મહિનામાં શ્રીમંતનો કાર્યક્રમ શરૂ થાય છે અને આખું એ ગામ ભેગું થાય છે. વહુને બેસાડવામાં આવી અને હવે દીકરાને બેસાડવાનો વારો આવ્યો. તો થોડી વારમાં જ એક 18-19 વર્ષનો ખૂબ રૂપાળો, ખૂબ સુંદર એક છોકરો આવ્યો અને વહુની બાજુમાં આવીને બેસી ગયો. ત્યારે આ બધા મહેમાન ગામવાળા તેને જોઈને તો ચોંકી ચોંકી ગયા, અરે આટલો સુંદર છોકરો! બધી સ્ત્રીઓ તો આંખો એની ચાર થઈ ગઈ. બધી સ્ત્રીઓ બોલી કે હા, એટલે શેઠાણી તેમના દીકરાને કોઈને બતાવતા ન હતા, આટલો સુંદર છોકરો છે, નજર ન લાગે એટલે બહાર કાઢતા ન હતા. હવે કાર્યક્રમ પૂરો થયો. પૂરો થયા બાદ બધા પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. તો છોકરો પણ જવા લાગે છે, એટલે તેની મા તેનો હાથ પકડી લે છે, કહે છે, પહેલા મને બતાવ તું કોણ છે?
તો છોકરો બોલ્યો કે માં, હું તમારો જ દીકરો છું, મને તો પીપળા દેવે આપ્યો છે તમને. તમે પીપળા દેવની પૂજા કરો છો, એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશનો વાસ છે, સાથે લક્ષ્મીજી પણ રહે છે. અને તમે પીપળા દેવ પાસે હંમેશા એક સંતાન માંગતા હતા. પીપળા દેવે તમારી પ્રાર્થના સાંભળી અને સ્વીકાર કરી લીધી અને મને તમારા દીકરાના રૂપમાં મોકલ્યો છે. એટલે મા દીકરાને લઈને પીપળા દેવ પાસે ગયા અને એ છોકરાને કહે છે કે હું કેવી રીતે માની લઉં કે તું મારો દીકરો છે અને તને પીપળા દેવે મારા માટે મોકલ્યો છે. એટલે એ છોકરો પાછો પીપળામાં સમાઈ જાય છે. જ્યારે મા પ્રાર્થના કરે છે, તેને બોલાવે છે, તો એ પીપળામાંથી પાછો બહાર આવે છે. પછી શેઠાણીને પૂરો વિશ્વાસ થઈ જાય છે કે પીપળા દેવે તેની મનોકામના પૂરી કરી, તેની પ્રાર્થના સ્વીકારી કરી અને છોકરાને તેના દીકરાના રૂપમાં મોકલ્યો છે. હે પીપળા દેવ, તમે જેવી શેઠાણીની મનોકામના પૂરી કરી, જેમ તેમને દીકરો દીધો, તેને સંતાન આપ્યું, એમ જ બધાની મનોકામના પૂરી કરજો. તમારી પૂજા કરનાર, પરિક્રમા કરનાર, જળ અર્પણ કરનાર બધાની મનોકામના પૂરી કરજો. બધાને સંતાન આપજો, બધાના સંતાનની રક્ષા કરજો. જય પીપળાદેવ. તો મિત્રો, આ હતી અમાસની વાર્તા. જો તમને વિડીયો સારો લાગે તો મિત્રો આ વાર્તા શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.